આ તો ભત્રીજા ક્ષેત્રમાં હેડ તાર ઊંઘ વાહો આજ તો નકર ભૂંડરા રદુણી નાખ્યું છે. મોય હું જોવા જતો ને ઘર તારે તો બધું કેવું કર્યું તું અંદર તો.
વાહ જાતે જાહો, પણ પેલા મારા હગાનું કોક કરો હેડો બધા.
એટલે આગાનું જ વિચારે પેલો પેલો ભૂંડરા ખાઈ જાય શું ખા, વાટકો એમને એમ ખા, શાક એકલું જ ખા.
પણ રોતવા વાળી જોશે કે
તું તો એ જ પાછલા છે પેલા પેલું અફાળા આપડે હેડ દી ને ભૂંડરા આવી જાય.
ના? મારે તો હગું કરવાનું કરવાનું, મારે પરણવાનું છે. તમારે જે કરવું હોય કરો. તો મારે કાકા તમારે જે કરવું હોય કરી લે, મન પરણાવવા પડશે તમે.
સોનું મોનું ક્ષેત્ર મેં જ બસ પરણાવું છું. આ પેલું ભૂંડરા ખાઈ જાય હેડ ઊભું થા સોનું.
ના, હું નહીં આવું. આજ તો તું મારું પેલા તમે નક્કી કરશો.
આબુ શક નહીં આબુ, આબુ શક નહીં આબુ, ખાલી એમ કદી ઊભું થા.
આ તો નક્કી કરશો ને તો આ દાળ નક્કી છે તો પગ નહીં મેલું તો નહીં આપું તો કાકા આવશે.
આબુ શક નહીં આબુ ને ખાધું તો ઊભું થા.
આ તો જબરો થઈ જાય તું, અમારે પરણવાનું થી પરણવાનું.
હેડ સોનું મોનું ક્ષેત્ર પરણવાનું પર કોઈ દાગીના પૈસા નહીં, દાગીના માગે છે. વાહ પેલા આપડે સમાજવાળી ના પાડી છે, દાગી બાગીનું નહીં લઈ જવાનું, ડીજે ના પાડી છે. એ તો પછી વિચાર હશે કેટલા લઈશું ખર્ચ ને બધું વિચારાય.
મારા લગનમાં દાગીના જોહે, ડીજે જોહે અને બધું જોહે.
પૈસા પૈસા નહીં યાર, પૈસા નું તો લાવવા દે.
પૈસા ગમે ને તમારે લાવવાના હે.
હું લાવ પણ હજી મને તો ક્ષેત્રમાં તો ઊંઘવા દે, ઊંઘીને વિચારું છો માગું
ના, તમારે વિચારવાની આજકી જ નક્કી કરો.
પણ ચો નક્કી કરું કે દીધું તાર કોઈ હાલે ઘરમાં હાલ કોઈને પડ્યા નહીં, કોને પડ્યા કે હેડ હું લેતા આવું તરત,
આલે બધા જેમ આલે ના આલે આપણે આલે હન.
તું લેતો હેડ તા જાય કેવા હાલે. ઇજ્જત જોવે, ઇજ્જત ઇજ્જત કરે ને તો જ આલે. એમને એમ તું ડાયરેક્ટ બોલે ને તો કોઈ ના આલે પૈસા.
કાકા ના આલે, ભત્રીજા ના આલે, જાણો કોણ?
ભત્રીજા તું જાય ને તો તને ના આલી ને પૈસા.
કાકા ના આલે, મોટા હે ને ના આલે.
ઇજ્જત જોવે. હેડ તું ક્ષેત્રમાં હેડ, એ તો કાલે ખબર પડી જાય કે ચેવું રે વાહ.
હા, દાડી માં હોય જો તમે મારે હગું કરી નાખો તો આ એક ઘઉંનો દોણો ના બચવાય.
એ ભૂંડરા આવે ને તો જેટલા શેડા કાઢતા હતા ને તાર તો મેં આવે.
આખા ઓટામાંથી કાઢ્યું.
આ હતા ક્યાં આ બધું બગાડ્યું ભૂંડરાઈ. હું કહેતો તો
તમે લે શું કરો હો?
કશું નહીં, ક્ષેત્રમાં જાતા હતા વાહો
વાહો જા દાદા.
ઓય
લે અમાર તો કાલ ભૂંડરા ખાઈ ગયા, તારે કાઢા લાગી છે આપણા મું.
ઉભી લ્યા લાગે મચો કાઢતા છે આડા સામે બે તો
તમાર લે અમે મો તો અમે મછી ખાઈ દો, તમાર મછી ખોઈ જ ના.
ક્ષેત્રમાં દુવા આવશે
ચો છે તમાર છે તો આ આ પેલા ખૂણા આમરી હીરો
ઓય રહ્યું બાજુ ઓય ઈને હે ને ચિયો કાઢે છે ને હું આખા વાર ને હાર બધું તોડી નાખ્યું. મેં જેટલા ખાડા કર્યા આટલા નાટલા ઊંડા ખાડા કર્યા મોય.
આમી અમસ લાઈટો છોડી ગયા હતા.
પથરીદા લાઈટો સોરે હારેલા.
ઓ લાવજો
યાર બોલ શું કરો તું?
તું ખાજી તારથી તો તોકઈ ઉપર છે.
તો તો ખોલા તો ખોલા
ખસ ખસ આ તો
પીટી પીટી વાખી નાખો.
તું કાકા યા હું તો યાર તો
ના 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 તું ના જતો. શું કરશો તમે બે? લાઈટો ચમ સોરો લ્યા?
એ ની સોરો યા ની સોરો આઈ પાછી વાળા ગાડી જા પાછી.
ઉભરા ઉભરા લ્યા પથરીદા ઉભરા. શામાં ચોરી લાયેલા તમે બે?
વરિયાળી વાળાની સોરી લાયા તા?
ના ના,
ના ના, પેલા માણસો વાળામાંથી ચોરી લાયા હતા.
શેમાં સોરી લાયા?
ઈ તો શોખ ચોરી લાયા.
લે અમે એક દાડો
ઈ ચો આપણું છે લ્યા, ઈ તો કનુડાનું છે.
અમે એક દાડો કો મૂકો.
ઈને આપણે કો લેવા? આપણે માર્યા તા ખબર પેલા મરસો સોરવા જા
એ કાકા, ઈ કનુ કાકો આપણા ભાઈ કેવરોય.
પૈસે હોય. મન તો માર્યો તો ને હોય હું થઈ ગયું બધું. હું તો તારનો નોમ ભૂલી ગયો કે આવા ભાઈબંધ રખાય હોય આમાં મારે ખુદની ખુદની
એમ નહીં, પણ તમે પૂછીને લાયા હોત તો કોઈ ના કોઈ.
પૂછી લાવત ને તો એ એમ કહો દવા નાખીને આમ નાખીને આમ કરી એમ કહે.
પણ કશું ના કોઈ, પેલા પૂછવું તો પડે કોકની.
ના પૂછાય.
યા મને એક દાડો કાઢી નાખો મળશે તો લેવા જીતો.
હારું ઈ તો લાજો, પણ તમે અમે ધોકા છે ના
બરાબર લાઈટો તમે નથી ચોરી, તમારે લાઈટો ચોરી કોની?
યાર. પણ તમે જોણી જોયા વગર સોર સોર કરો, અમે તો એવું વાગ્યું છે.
કાકા ઉભા રહો.
પણ આમાં મને તમે ચોરી એટલે તમે તમારે
કાકા મારી વાત સાંભળો. એ બીજું બધું જવા દો, પણ જુઓ તમે જા ઈ જો મુન મુન હજી જો નેનો નહીં,
હા
હા હા
પરવાની ઉંમર નહીં સી, તમારે હગું કરવું પડે કે ના કરવું પડે?
કરવું પડે ને.
ઉભા રહો, કરાવે ખરી હગું. પણ હાલ જોઈ દાગીનો ભાવ વચી ગયો, ડીજે ને ભાવ વચી ગયો. આ તો કે મારે ડીજે જોવે, દાગીનું જોવે, બધું જોવે, તો હું ચોથી લઈને આલું એમ પેલું.
લે હગુ તો મુએ કરાવું.
પણ શાંતિ, આ બધું દાગીના બાગીના ભાવ વચી ગયો છે તો આપણા સમાજવાળા ના નહીં પાડતા, એ તો વિચાર કર તું.
હા, ઉવે
તો અરે નાનો નાનો ઉપર તો તોન કરી છે, શું કરવાનું કે? અને આ તો કોઈને ઘરમાં પૈસા પડ્યા છે તો આપણે કાઢીને આલ જેરા.
શી ખાધી હોય તો કશું ખબર જ નહીં પડતી.
આપણે થોડું પેલું કરે ને તો આપણે કોઈક પૈસા આલે. તો આ રખે મને તરત ને તરત પરિણામ તરત કોઈ પૈસા આલી કરે? આપણે ઘરમાં કોઈને પડ્યા છે કામમાં તાર કોક આપણે ના આલે.
ના,
ઘરે આપણે કોઈ જો એમ કહ કે થોડું કામ આમ જલ્દી કરી આલો, અમારે ભત્રીજાને પરિણામ એમ કહો તોય કોક આલે. આ તો કે મને તરત ને તરત વહુ લઈ આલો, તરત કોણ વહુ લઈ આલે એમ?
કાકા મારે તો પરણવું છે, બીજો તો હે દાગીના જોઈએ ને બધું જોઈએ, મારે પરણવાનું છે.
આ લે આ જો તું વાપર્યો આનું વાપર્યું તે તો
આ ડીજે લાવવું પડશે તો પચીસો રૂપિયા દંડ છે, તને ખબર નહીં?
દંડ છે ને માર કાકો પડશે.
એટલે હું ચોથી દંડ ભરું?
લે તા
કોઈ પૈસા પેલો કોઈ મને તારા હગાઈ કરવાના પૈસા નહીં આલતો ને હું પેલો દંડ આલું
દાગીના ને બાપડા જોવી તો ખરી મનુડાને. આ તૈન ચો પૈણાવી રો.
તારે? આ શાંતિ કે વફાલ તું હરખે વફાલ.
લ્યા દાગીના તો પૂરા પૂરા માગી છે. હવે તમારે પરણાવો તો દાગીના તો પૂરા આલવા પડી.
અમન પૂછ અમન, અમે આ જિંદગી વેઠી છે ઓય.
પણ ઓય
હવે તો ભત્રીજાને પરણાવશે જ કોણ?
ઈ તો બંધ થઈ ગયું બધું હવે. ઈ બધું તો પેલું બંધ કર્યું કે સમાજમાં આ બધું નહીં કરવાનું, ઘણું
મારે તો પરણવું
લે
કરી દેવાનું.
એટલે પરણવું, ગમે તે થાય મારે પરણવું પરણવું પરણવું.
લ્યા હું હાગુ કરાવું તું ફો થઈ જા.
ના ના, મારે માર કાકો
આ હાગુ કરાવ, ઉભો થા, ઉભો થા તું, હાગુ કરાવે છે.
માર કાકો નહીં હગું કરાવતા.
લાવજે લે.
કોનથી મારું હગું ફાઇનલ તારે કરાવવું પડશે.
લ્યા તું તો ધોળો ધોળો ગોરો ગોરો, તારું હગું કરશી, હું કરાયું.
અને છોડી ચીવી
આ તો ઉડીએ તોય જોઈ છે.
જે કરી ગોરો છે તમારો છોકરો.
હારું તાર આપણે કાલે છે.
હારું
એમ તો હું તો મારો ભત્રીજો તો ગોરો હોય તો અમે બે
દાગીના તો ગમે નથી લાવશે આપણે.
હારું, ભલે તે કાકો ના તો આપણે બે થાશું.
ગોરો ગોરો.
હવે તો હું દાગીનાની ચિંતા ના લેતા, હું દાગીના જ ગમે એને કરી આલ્યો, તું ચિંતા ના લેતો.
તાર
તું મારું હગું કરાવ દે,
આ કોક વાત કરી લે.
હા
તું દાગીનાની તો ગતું ચિંતા જ ના લેતો.
જેમ તા પાસે દાગીના
દાગીના હું ગમે નથી લાવ્યો.
ગમે ને લાવશે, ચોટ લાવશે.
ઓવે એક વીઘો જમીન પડી છે કે નહીં, વેચી માર્યું.
હા વેસી મળશે.
ઓવે
અલ્યા આ તો વાત ચીવી કરે છે.
આપણે બે જોવા જાય, કાકા લઈ જ નહીં જવા તો.
ચોખ્ખી ઈયને વેચ વાળી હોય તેમ.
હારું, કમિશન થોડું કાલજુ તમારે.
કોમ કરીને તો હું મરી જઉં છું અને વીઘો વેચવાની વાત કરે, વીઘો વેચવાની વાત કરે લે.
હારું ના પાંચ હજાર રૂપિયા તો હોય અસલ હગું.
વિકા વેચવાની વાત નહીં કરતા.
તો
એ તો પેલી વિકાની વાડ નહીં રે, આપણે બધું ગુંડું ને હુંડું થઈ ગયું, એને ખોપવાની વાત કરતા હતા.
હુએ
અને કોઈ હારો આવશે રો?
ઈ પૈસા આલજે, ખોપાવા આવશે મન.
તણ આપણે તૈણ ઉપર જ એ એ એ કોંતી તું શેઠો તો અમને અમને તૈણ વાત કરવા દે.
પેલા હાગું કરવાનું તો વિચારો.
હા આ કોંતીડા વાજે સડતો નહીં ને તંડે ને બહુ લેવા નહીં છે અને વિહરણ કરશે. આ હોન એન ભાઈને પૂછ ખાલી તું.
અને ઈ વાળી ચાર પૈણી લો છે તને ખબર નહીં?
ઈ ઓટો ફરે છે ગોમમાં.
તમે તો પૈયે ભેગા ના પડો પણ મને ના પડવા જો.
હારું તો પડે જોજુ તમારે બે દાડા નહીં રે ની તો કાઠી મેલાવરાવશે જોડે રહીને ઓ રાખજો પાછા.
ઉઈ
શું વાતું કરો છો? રાણીમાં થોડી થોડી.
શું પ્લાનો?
કોણ વાજી રહેતો નહીં ને તને આ પેલો કરશે, મને ખબર છે. અમે બે એના કરતા જૂના છે અમે બે.
લ્યા તમારે એકલા ભત્રીજો નહીં કો, અમારો ભત્રીજો અમે હગું કરાય.
અમાર બેન દોસ્તી હજી તમે જોયા નહીં.
લ્યા કરાયું હો, ઓન જોવાના રહેતો
કરાવો તાર.
અમે કરા હે તાર. તમારે એકલા ભત્રીજો નહીં, અમારો છે.
હા હેડો તાર કરાવજો તરત ફોન કરો, ફોન કરો હેડો તારે એમ.
કાકા માર હગું થાવા જો કે આમ થાવા જો.
ઉભા રહો.
બસ હવે લાજો.
હલો
હા બોલો કોંતીભાઈ.
લ્યા મગન ભાઈ,
હા
આ આર્યો ને
લ્યા અસલ થોડો થોડો અમે છોકરો લાવ્યો છે, તમારે હગું કરવું હોય તો.
શાંતિ
ચિયા ગામનો છે?
લ્યા અમાર ગોમનો જ છે પોપટ.
એવું છે એમ? એનું નામ શું છે? પોપટ. નામ તો સારું છે. મારે સોડી છે, હું એનું હાઈટમાં થોડી નેસી છે અને ઉંમરમાં થોડી નેની છે, હું એનું હગું કરાયું.
હા અમારા થોડો ચાલશે ને તારે?
ચાલે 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 ચાલશે.
હારું. હા તાર કાકા બાજી ના તો હગું થઈ જાય આપણે.
તમે પણ મારા કાકાને ના અભળતા.
વાતું કરે છે તારે?
હાલતા નહીં.
હાર હળ હતા.
હું તો એને કાકો છું તો મને નહીં હાલતો તું.
હારું.
કાકા હેડો હવે આપણે વાહ જાણ છે.
ઉભો રે ઉભો રે ઉભો રે, અમન બેન વાત કરે. આ બે રહ્યા ની વીકો વેચવાની વાત કરી હતી. ચેતન રહેવું પડશે તો તારો વેચી મારશે ને મારો વેચી મારશે. ઓયનો વિશ્વાસ કરાયો નહીં.
ઈ ગમે એ વાતો કરતા હોય તમે ટેન્શન ના લેતા.
હા હા હા,
તું મારો ખબર છે એટલે હું તને કોક આલ્યું
હારું ભલે ગમે તે વાત કરતા આપણે વીકો તો વિશી જ મારવાનો છે.
કાલ વેલા ટપકારી નાખું, આખી વાડ ખોપી નાખું.
કાલ વેલા હારું તારે
શેની વાળી
લે અમાર શેતા નહીં
આખા આખા વિકાની વાડ ખોપી નાખું આજે.
હારું હેડ તો ખોપ છે બસ કરે ઊંઘું છે હજી હેડકી હેડ્યો.
આ પુંડરા ખાઈ જાય. હેડો હેડો, આજ તો ઊંઘ જ આવશે.
હેડ ત્યાં
ઈટું એન વાળું થઈ જાય ખબર ને વર્દી. ઈ હવે એનું હગું કરાવરાવરાતું હશે ગોડા.
લ્યા મેં સડાયો સો વખત તો એન કાકા
હવે બાપડા એને ચો પૈસા તારો વખડવા નતું,
લ્યા એ તો ગમે તે કરવું પડે ક્યાં.
એવું નતું કરવાનું બાપડા, પૈસા નહીં.
ના ના એ હવે શું કરશે?
એટલે કોંતીભાઈ ચો હેડ્યા છો? એટલે હવે ક્ષેત્રમથી ઘરે જતા હતા.
આવો
હમણાં સાહેબ તમે હગાની વાત કરી હતી.
લે ઈ તો હવે લાલચ આલવા એમ કરી હતી તમને, જ્યાં પૈસા આલતા હતા અમને પેલથી એટલે અમે ફોન કર્યો તમને.
એટલે હા હા તમારો માર થોડી ઓઠી મારી જાહે.
તો હવે શું કરશો?
તમારે પેલા ના કહેવાય કે હગું કરવાનું છે.
લે મને તો પૈસા આલો, મુસલિયા ના પાડું, ગમે એવાને ફોન કરું હું તો.
માર છોડીને મેં કીધું કે તારું હગું કરવાનું છે.
હવે તો ચૂરું હોય તો હવે શું કરશે આપણે?
મેં માર છોડીને એમ કીધું કે ધોળો ધોળો ગોરો ગોરો છોકરો છે, અસલ તાર હારું હગું ગોચી લાવ્યું છે,
તો હારું
હગું કરાવતું ગમે તેમ કરી.
હારું અમે હવે કરી દો, તમે કરી દો વાત કરું.
હાર હળો. ઓય વાત કો, ઓય વાત કો, આ ટપાલી શકશું ગોમના
ઓવે ગોમડા ટપાલી છે.
એવું.
અલ્યા મારે મનુડા વગર ચાલતું નહીં, હું એકલો પડી ગયો હું. આ મારે મરસો છે ને તારનો મનુડો આવતો નહીં લાગે છે અને વરિયાળી પડી ગઈ છે.
કાનુ કાકા કાનુ કાકા કાનુ કાકા
હા બોલ બોલ બોલ, શું છે? બોલ હા પડ્યા.
ચૂપ ચૂપ, અવાજ ના કરતા.
હા બોલ.
હું મારા કાકા ઊંઘાડી ના છું સોનમ મોનું.
કેમ?
ઈશન માર હગું નહીં કરાવતા.
હા અડધી રાતના કોઈ હગા કરાવેલા દાડે ઉજ્જે હોય.
દાડે નહીં પણ દાડે મને જે નીકળવા જ નહીં જતા.
હા કેમ
ઈ ચે નીકળવા નહીં જતા. હું તમારા જોડે આવતો તો મારું કોક કરો.
હગું કરવું છે તારે?
હા
હેડ ગોડા હું કરી નાખું, હું પરણાવું પણ છે મારે ભેગો હાસી રહેવું પડશે. મારસા વાયા છે અમે ઘણા દાડાથી હું એકલો ને એકલો વેણા તૂટી જઉં છું.
ગમે એટલે મારે હશે ને તો વેણી નાખું, પણ મારે હગું કરાવ.
હાગું હું કરાવે આ દોરા વેચી મારું પણ તન પરણાવું.
હાસુ એમ કહેતો હતો કે દાગીના જોશી ડીજે બધું જોશી.
બધા બાર વટી ગયા.
એટલે આ કનુડોની હવે હાથમાં ધોકા લે વળે કશું ના વળે, બાકી હાથા વાળા ભમાઈ નાખી.
અલ્યા કળ કરી જો કળ કરી જો, જેમ તે ના બોલશો આવું. બાકી જો મનુડા કનુડાની એન્ટ્રી થાય ને ફલ ફલા ઉડી એડે ઓર રાખજો પાછા.
લે એક જ થઈ દાખલી ફડાવો અમે એવા.
પેલો મનુડો ને હે મનુડો મન ના દે બોલો.
હા આ મનુડો બે પી જાય તો આખા ગામમાં ભમાવે.
એ મનુડો કેમ કે માર કાકા મનુડો જેમ કહેતું લે. એ
આ પોપટિયા પોપટિયા
એ મારો પૈસા
પણ માર કાકા મનુડો કે.
હા, એ તારે કાકો થઈ ના બાસી થરો રે મોટું તો ચાલે. હં
પણ કનુ કાકા સમજો, માર કાકા મનુડો કે.
હા, એ તો કી એને ભાઈ થાય એટલે કે ચાલે.
એ પોપટિયા, ઓય વાત કુ. એટલે તું હું તને કહેતો હતો ને, ઈ યાર ઈ યાર એ પેલો કોંતીડો હાગુ તો તને નહીં કરાવવાનો.
હમ હા, તારે
તો તાર હું તને નાનાથી વાળતા કાકા બે નાના હતા પડતા
શું કહેતા હતા?
પણ કે મારે ડીજે લાવવું.
શું છે લ્યા?
કોઈ નહીં, કોઈ નહીં. ચમ હતા
હું વળી ઓફળવા કીધું સોની સોની વાતો કરી છે.
નહીં યાર, અમે તો કોઈ ના ઈ તો ઈ તો કે કોઈના ઘરનું હગાનું પાકું કરવાનું.
ના મારવાની ધમકી આલતા હોય તો ના આલતા પાછા પોપટ ના કહી દઉં તમને.
પૂછો એને, પૂછો
પોપટ
શાંતિ તે ના પાડી હે.
હા લે, મેં તો કમ્પ્યુટર હાગુ કરાવ્યું છે. શું મુકો ગોરો છે ઓમ છે, અમાર હાગુ કરો છોકરો હારો છે કે કાલ વહેલા જોવા આવજો લઈ.
આ તો તો આ તો ના પાડી તમાર ભાઈ.
ના કરાયું છે
શું કરાયું છે?
એ તો તમે બે પેલા બે એક વાર થઈ ગયા હતા ને એટલે હું તમે ના પાડતો હતો.
એ તમે નીકળો હો, તમે પોપટ પરિણામ છે.
પારો પારો, હું મનુડાને ફોન કરું, ઈ નહીં ચાલે.
હા, ના ના, અમારે નહીં કરાવું તો હું કરાવશું. તમે જો એ પારવટિયા છે, એનો વિશ્વાસ ના કરતો, હાથ વચ્ચે વેસી મારશે ખબર નહીં પડે.
ઈ વિશી મારશી મને.
તાન તો તાન પેલા મનુડા હોતી વેસી મારશે, મને અડણો મેલશે હંગાત હંગાત. એનો વિશ્વાસ ના કરતા.
આપણે આ દોરો જો નિયને વેશી મારશે.
એ તો હું વેસી મારી તાન પરણાવ્યું, એની ચિંતા ના કર, પણ તું એનો આજે ના સરતો હો.
સારું,
એ તો હું મનુડાને ફોન કરીને કહું છું કે તાર મદમ ના હોય તો હું પરણાવું, પણ પોપટનો હુકમ ને મારવાનો બસ.
માર કાકાનો તો વિશ્વાસ નતો કરતો, પણ તમારો વિશ્વાસ કરું હું. ઈયન હવે ઈયન વિશ્વાસ નહીં કરું.
બાર મહિના હાસી રાશો પાછો પેશન સોણ ઉપડાય ઓર રાખજે કાયદેસર.
ના, ફેશન શો નહીં ઉપાડ, હું તો બધા મરસા બાણી.
ઓ તારી, આ તો ઘરે જવાનું મોહલે તો તાર પાસે આવીને કૂટરો છે.
પણ એ તો એમ કહેતા હતા કે મારા કાકો વાહો જશે.
અને મન તો શું કઈ ના કે હું ઘરે જઈને હોઈ જઉં, વાહન હતું આપું એટલે આવતા રહ્યા ઘરે. અને આ તો તાર પાસે કૂટરા, હું તો સારું કર્યા તો હેડ્યો જોવા મૂકો. અરે શું કરે ઘરે જઈ?
ના ના ના, એટલે મારા પાસે જ આવ્યો તો મને કે મારા કાકો પરણાવતા નહીં. પોપટિયા ઓ મને હું નહીં ઉભો ગોડા લ્યા, ના કશું કરી ભાઈબંધ મારો હે, આજકાલનો નહીં, તું તો આજકાલનું છે.
પણ મારા કાકો મારે અમને
અને આ શું કે એમ કે છે કે મારે ડીજે લાવવું છે ને પેલો કડલો ને બધું કે લાવવું છે, એ બધું લાવવા. લે આપણા સમાજમાં બંધ નહીં થઈ ગયું આ બધું?
પોપટિયા આ બધું બંધ થઈ ગયું છે પાછું. આપણે ચાર દાગીના પોપટ ડીજે બીજે કોઈ નહીં, જમણવારો ફોરો ફોરો જ કરવાનો અને પંદર જણો જન્મ લઈ જવાના, ઘણા નહીં.
પંદર જણા જ ના ચાલે.
અલ્યા અત્યારે બધા બનતા થઈ ગયા ને કોઠો મારી હમણાં મોએ છૂટી પડ્યું કે નહીં પહેણાવ એમ તો ક્યાં હંગાત પૈણી
પણ પંદર જણા મારા ભાઈબંધ જ છે.
ગામમાં કથાડે બંધ થઈ જાય, હવે નહીં આવતા હો રાખજે પાછો.
ઓવે
સારું હાટે તો પાંચ ભાઈબંધ મારાને લાવ, એક તમને લઈ જાય, એક મારા કાકાને લઈ જાય.
આપણે ત્રણ જણા પડે જ આવતા રહ્યા એટલે ચાલે.
ના
અમે વધારાના શું કરાવી નહીં લઈ જઈ ખોટા કણા
ના, આપણે આપણે ભાઈઓ જોવે કે
હા રે, પંદર જણા લઈ જા.
કણા ખાઈ જાય. ખાવામાં તો પાછા પાછા નહીં પડતા યાર, ખાયા છે બધા પાછા. એ તો તાર ભાઈબંધ મેં જોયા છે.
તા પેલું ભરી ખાઈ ગયા તા એકદમ, ના તો અમારે ઘેર લાયા તા
હા હા તો આપણે છે ને પંદર જણા લઈ જાય તને પરણી નાખશે, બરાબર? હેડો.
મારે તો પાક્કું થઈ ગયું હવે.
અને હું શું કહેતો,
વાત કોમ આવશે તું પોપટા તો અમરેજી પોપટ પરણવાનું હુર સારું છે. બાર મહિના આશી રાખું પરણી નાખું, ચિંતા ના કરતો.
ઉએ પુલી તા ને બધું પુલી તા, આપણે થાસી બે રહી ગયા છે, ખબર છે ને?
મને ખબર છે આપણે બેન વિચેલું છે, લડા લડા વારો કાઢી ગયો છે.
ઉએ કશું નહીં,
શું વાત કરો?
કોઈ ને કોઈ ને કોઈ.
તો અમાર બે વાત તને પૈણા.